હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો આજે સવારે વહેલા ઉઠી ચા બનાવીને પી લીધો અને હવે ભેંસો દોવાનું ચાલુ છે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમને સપોર્ટ કરજો. તો દોસ્તો, અમારી ચેનલના 2 લાખના આજે 44,000, 43-44 હજાર આપણી યુટ્યુબ ફેમિલી થઈ જઈ છે. તો દોસ્તો, સપોર્ટ કરવા બદલ ખૂબ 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 તમારો આભાર. તો ચલો, આજના બ્લોગમાં આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ, ચાલુ કરીએ. તો જુઓ, એક બાજુ ભેંસ દોવાનું ચાલુ છે, ડબલ કેમેરા, જોરદાર સિસ્ટમવાળો ફોન, આગળનો અને પાછળનો બે કેમેરા હાથે. ખોણ કાઢવાનું ચાલુ. પહેલાં ખોણ કાઢીશું. વિડીયો કેવો લાગ્યો? ડબલ કેમેરા, કોમેન્ટ જરૂર કરજો. અને જો,
અંબર અંબર અંબર.
ફરી જા, ફરી જા. તો ચૌધરી ભેંસ દોવાની, ચૌધરી ભેંસ દોવાની ચાલુ. લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારી બીજી ચેનલ વિરમ ઝાલા શોર્ટ, એ પણ આજે 60,000 અમારી યુટ્યુબ ફેમિલી થઈ જશે. ફેસબુક પેજ અમારું 1 લાખથી પણ વધારે અમારા ફોલોવર થઈ ગયા છે. તો સપોર્ટ કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, જુઓ, તો અમારી ચૌધરી ભેંસ દોવાય છે. આ ભેંસ દોવાઈ રહી એટલે પછી બીજી ચી દોવાની?
જેઠિયો.
અમારા જેઠુલાલ દોવાના.
એમ જેઠું.
જેઠું. તો દોસ્તો, આજે પણ આપણે ઘઉં ગો વાઢવાનું ચાલુ છે. થોડા રહી ગયા છે, કાલે વાઢ્યા, આજે થોડા વાઢવાના બાકી છે. પરમદાળ વાઢ્યા, 3 દિવસથી વાઢીએ છીએ. ઘઉંનો પણ વાઢવાનો બ્લોગ બનાવેલો છે, એ આજે મૂકવો છે, સોજે મૂકીશું. અને આરે બ્લોગ આજે કાલે જ અપલોડ કરવાનો છે. જો, બધી ભેંસો દોવાઈ ગઈ.
ટાઈગર, એ ટાઈગર, દૂધ નહીં પીવાનું તારે? હા બેટા, દૂધ પીવાનું? હલ્યા, તારે દૂધ પીવાનું? દોઈ લે એટલે તારે દૂધ પાવાનું. તો દોસ્તો, thank you so much. Support કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે બધાએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે, જબરજસ્ત સપોર્ટ કર્યો છે. ફેસબુક પેજમાં, બીજી વિરમ ઝાલા શોર્ટ ચેનલમાં, એક આ ચેનલમાં. Thank you so much. Navchandri ભેંસ.